નમસ્કાર મિત્રો, આજના મહત્વના અપડેટ્સમાં આપ સૌનું સ્વાગત છે, જેમાં આજે આપણે જોશું બીઓબીમાં નવા ખાતા ખોલાવવા માટે આચાર્યશ્રી માટે એક ફોર્મ છે તે સામે આવ્યું છે, તે આપણે જોશું. સાથે સાથે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ગાંધીનગરથી અત્યારે ચાલી રહી છે, તેમાં તમામ જે શિક્ષકો છે તેમને જે નિમણૂક આપવામાં આવી રહી છે તેની વાત કરશું. સાથે સાથે જ્ઞાન સહાયકના ઓર્ડર્સ રિન્યુ બાબતનો પરિપત્ર થઈ ગયો છે તેની વાત કરવામાં આવશે અને ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું જે પરિપત્ર છે જે રોકડ પુરસ્કાર સાથે કરવામાં આવેલો છે તે જોશું. સાથે તેનું અરજી ફોર્મ અને તેના નિયમો, CRC લેખિત પરીક્ષાનું માળખું, સાથે સાથે PMJAY હોસ્પિટલ list, UDISE plus શિક્ષક મોડ્યુલમાં આવ્યા નવા અપડેટ, સાથે સાથે એસસી અને એસટીની દરખાસ્ત શિષ્યવૃત્તિની કરવાની થાય છે તે આપણે ચર્ચા કરશું. અને છેલ્લે બેગલેસ ડેમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો માટે એક સ્પેશિયલ પત્રક આપવામાં આવેલું છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ અપડેટ આવી રહ્યા છે BOB એટલે કે બેંક ઓફ બરોડામાં શાળાના આચાર્યશ્રી દ્વારા ઝીરો બેલેન્સમાં ખાતું ખોલવા બાબત, જેનો ઓફિશિયલ પરિપત્ર પહેલા આપણે જોઈ લઈએ કે જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે ઝીરો બેલેન્સથી ખાતા ખોલવા માટે એસએસએ ગાંધીનગરનો પરિપત્ર છે. ત્યારબાદ જે ફોર્મ છે તેની આપણે ચર્ચા કરી લઈએ કે જે ફોર્મ છે તે એક્સેલ સ્વરૂપે અહીંયા આપવામાં આવેલું છે, જેમાં આપણે ડેટા ફિલ કરશું. આ ડેટામાં આપણે એકાણું પ્રકારની માહિતી છે તે એડ કરવાની છે અને જેવી આપણે તમામ માહિતી એડ કરશું એટલે તે ફોર્મ છે તે એક્સેલ સ્વરૂપે ભરાઈ જશે ઓટોમેટિક. એટલે આપણે એક્સેલ ફાઇલમાં કોઈ ફેરફાર કરવાથી તમામ માહિતી આપણે ડેટામાં પૂરવાની છે, ડેટા નામના ટેબમાં પૂરવાની છે અને જે ફોર્મ છે તે પંચાવન પેજનું છે તે તૈયાર થઈ જશે. આ પંચાવન પેજનું ફોર્મ છે તે આપણે સીઆરસીસીને સબમિટ કરાવવાનું છે. સાથે સાથે આધાર કાર્ડને અને પાન કાર્ડની ઝેરોક્ષ સાથે આચાર્યશ્રીનો નિમણૂક હુકમ સાથે લેટર પેડમાં ઇંગ્લિશમાં માહિતી આપવાની છે. લેટર પેડમાં કઈ માહિતી આપવાની છે તે લેટર પેડનો નમૂનો તમે વર્ડ ફાઇલમાં જોઈ શકો છો. તો આ રીતે આપણે આચાર્યશ્રી તરીકે તેને આપણે માહિતી આપશું. સીઆરસીના તમામ પંચાવન પેજનું આ ફોર્મ છે એની સાથે તમામ માહિતી આપણે તેમને દેવાની થશે. તે તુરંત જ પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. બે દિવસનો ટાઈમ આપવામાં આવેલો છે, તો તુરંત જ આપણે તેને પૂર્ણ કરીએ. મિત્રો, નવા અપડેટ આવી રહ્યા છે નવી નિમણૂક પામનાર શિક્ષકો માટે, જેમનો હમણાં ઓર્ડર જિલ્લા કક્ષા માટેનો થઈ ગયો છે, તેમને જિલ્લા પસંદગી કરી લીધી છે, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે તેમને જિલ્લા અથવા નગર કક્ષાએ જે સ્થળ પસંદગી કરવાની છે તેની હવે પછીની માહિતી વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવશે, તો તેમની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેતી રહેવી અને ત્યાં તેમનો સમય સાથે સ્થળ પણ તેમને જાણ કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ અપડેટની, જે અપડેટ આવી રહ્યા છે પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકના કરાર રિન્યુ કરવા બાબત. જે મિત્રો તમે પરિપત્ર અહીંયા જોઈ શકો છો, જેમાં કહેવામાં આવ્યું છે કે સરકારી પ્રાથમિક શાળામાં જે જ્ઞાન સહાયક અગિયાર માસના કરાર પૂર્ણ થયેલ હોય તેમના છ માસ માટે નવા કરાર કરવામાં આવે છે.
તેઓ શિક્ષણ વિભાગનો પરિપત્ર તમે જોઈ શકો છો. સાથે સાથે નીચે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીની નોંધ તમને જોવા મળતી હશે. ત્યારબાદના અપડેટ આવી રહ્યા છે ચોથા અપડેટ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો માટેના. હા મિત્રો, તેમનો પરિપત્ર ઓફિશિયલ રોકડ રકમ સાથેનો કરી દેવામાં આવ્યો છે કે તેમને પ્રથમ, દ્વિતીય, તૃતીય સ્થાન માટે કેટલી રોકડ રકમ આપવામાં આવશે. આ જે પરિપત્ર જુનાગઢ જિલ્લાનો કરવામાં આવેલો છે તેની સાથે અરજી ફોર્મ પણ આપવામાં આવેલું છે અને તેમના નિયમો પણ અહીંયા આપવામાં આવેલા છે, તે પણ તમે અહીંયા જોઈ શકો છો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે જે પાંચમા અપડેટ છે, જે સીઆરસીની પરીક્ષા આવી રહી છે તેમનું લેખિત માળખું તમે અહીંયા જોઈ શકો છો કે સો માર્ક્સમાંથી તેમને કયા કયા વિષયના કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાશે તે માળખું તમે અહીંયા જોઈ શકો છો. છઠ્ઠા અપડેટ આવી રહ્યા છે તમામ સરકારી કર્મચારીઓ માટે, એટલે કે સરકારશ્રી દ્વારા જે યોજના પીએમ જે બહાર પાડવામાં આવી છે તેમનું હોસ્પિટલનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં જેમાં હોસ્પિટલનો કોડ આવી રહ્યો છે, સાથે હોસ્પિટલનું નામ, તેમનું એડ્રેસ, સાથે સાથે નોડલ ઓફિસરશ્રીનું નામ અને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે. તો આ તમે સાચવીને રાખજો, કેમ કે આ ખૂબ જ મહત્વની પીડીએફ છે. તમામ પીડીએફ તમને ક્યાંથી મળશે તે હું થોડીક વારમાં તમને કહીશ. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે યુડાયસ પ્લસની એન્ટ્રીને લઈને. મિત્રો, અત્યારે સ્ટુડન્ટની એન્ટ્રી આપણે કરી રહ્યા છે તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, જેમાં યુડાયસ પ્લસમાં આપણે પ્રોગ્રેશન કઈ રીતે આપવું તેની માહિતી આપવામાં આવેલી છે. પણ આજે નવા અપડેટ આવ્યા છે કે Teacher મોડ્યુલ કે જે શિક્ષકશ્રીઓ બદલી કરાવીને અન્ય સ્થળે જતા રહ્યા છે ત્યારે તેને લઈને મેસેજ આવી રહ્યો છે. બદલી થયેલ શિક્ષકને લેફ્ટ સ્કૂલનો ઓપ્શન જૂની શાળામાંથી આપવાનો રહેશે અને નવી શાળામાં ઇમ્પોર્ટ સ્ટાફમાં નોશનલ કોડ અને જન્મ તારીખને આધારે ટ્રેક કરી તેમને એડ કરવાના થશે. જો કોઈ નવા શિક્ષક આવ્યા ન હોય કે શિક્ષકશ્રીઓ બીજી સ્થળે બીજા સ્થળે ગયા ન હોય તો આમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થયો હોય શાળામાં, તમામ શિક્ષકોની માહિતી એકવાર ચેક કરી અપડેટ કરી લેવી એ અહીંયા સૂચના આપવામાં આવી છે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે ડિજિટલ ગુજરાતમાં બાળકોની શિષ્યવૃત્તિને લઈને. આ મિત્રો, અત્યારે એસસી અને એસટી કેટેગરીના બાળકોની દરખાસ્ત શિષ્યવૃત્તિની દરખાસ્ત કરવામાં આવી રહી છે, ત્યારે આપણે સૌપ્રથમ તેને અપડેટ કરીએ છીએ તેમની માહિતી, ત્યારબાદ આપણે તેની દરખાસ્ત કરીએ છીએ. જ્યારે એસસી કેટેગરીના બાળકો છે તેમને અસ્વચ્છનું ફોર્મ ભરી અને તે અપલોડ કરવાનું થતું હોય છે, જ્યારે એસટી કેટેગરીના બાળકોનું કોઈ પણ પ્રકારનું ફોર્મ અપલોડ કરવાનું થતું નથી. તો મિત્રો, આ દરખાસ્ત તુરંત જ પૂર્ણ કરવા કહેવામાં આવ્યું છે. અને છેલ્લા અપડેટ છે એ બેગલેસ ડેમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો માટે જરૂરી પત્રકને લઈને છે, જે પત્રક તમારી સામે આવી રહ્યો છે, જેમાં ટેન બેગલેસ ડેમાં દરેક દિવસની ગણિત અને વિજ્ઞાનની પ્રવૃત્તિ આપણે કઈ કરાવી શકાય તેને લઈને માહિતી આપવામાં આવેલી છે. તો આ તમામ પત્રકો તમને નીચે એક લિંક આપી છે ટેલિગ્રામ ચેનલની, તો ટેલિગ્રામ ચેનલ ઉપર ક્લિક કરી તમામ પત્રકો તમે ડાઉનલોડ કરી શકશો. જોઈન પણ કરી લેજો, કેમ કે નવી નવી અપડેટ ત્યાં તમને મળતી રહે છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.